મોડાસામાં માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કવિ, લેખકો દ્વારા વિશિષ્ટ ઉદ્બોધન કરાયું. BCA કોલેજમાં મહોત્સવની ઉજવણી કરવામાં આવી કે જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
કવિશ્રી ખલીલ ધનતેજવીએ બહુ સુંદર વાત કરી છે કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી. ઝા સાહેબ કે જેઓ લેખક અને સારા વક્તા છે અને દેવકર સાહેબ, સંતોષભાઈ દેવકર સાહેબ જેઓ સાહિત્યકાર છે. શબ્દ, સાહિત્ય અને સંસ્કૃતિનું ગુજરાતનું માતૃભાષાના જાગરણનું આ અભિયાન ગુજરાતમાં શ્રેષ્ઠ ભાષા સંવર્ધન માટેનું, ભાષાની જાળવણી માટેનો આ સુંદર પ્રયોગ હતો. માનનીય મુખ્યમંત્રી શ્રી અને સમગ્ર તાલુકાઓનું જે આખું સેતુરૂપ જોડાણ છે એના માધ્યમથી વિડીયોના માધ્યમથી વિદ્યાર્થીઓ સુધી પહોંચીને સીધો સંવાદ કરીને અલગ અલગ વક્તાઓએ આજે મોડાસાના પ્રાંગણમાં મા, માટુઈ અને મનુષ્ય એટલે કે ભાષા સજ્જતા, ભાષા સંવર્ધન અને સુંદર સંવાદ કર્યો. ભાષા જાળવણી અને ભાષા બચાવના આ સુંદર અભિયાનના સમર્થન માટે વિદ્યાર્થીઓ અને અલગ અલગ સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું અમિત કવિ આજે મને જે નાની અને સુંદર તક મળી અને વિદ્યાર્થીઓ સુધી જે ઉર્મિઓ પહોંચાડી એ બદલ હું આ સંસ્થાનો અને આ સમગ્ર માતૃભાષા અભિયાનના આ સંસ્થાનો આભાર માનું છું અને આ ચેનલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં વાતનું પ્રસારણ થાય અને એક એક ગુજરાતી ગુજરાતીપણાનું અસ્તિત્વ જાળવી રાખે એવી શુભેચ્છાઓ.
અમિતભાઈ, અત્યારે હાલ જે અત્યારના સમય પ્રમાણે હાલ દરેક ક્ષેત્રની અંદર અત્યારે અંગ્રેજી માધ્યમનું વિશેષ મહત્વ વધી રહેલું છે. ગુજરાતી માધ્યમનું તો કંઈક ને કંઈક અત્યારે હાલ વિસરાતી જતી દેખાય છે. શું કહેશો?
આજે લુપ્ત થતી ગુજરાતી ભાષાને ફરીથી બચાવવા માટેનું આ અભિયાન અને અંગ્રેજોનું જે આક્રમણ હતું, જ્હોન મેકેલોની જે શિક્ષણ પદ્ધતિઓ હતી, એના કારણે ક્યાંક ને ક્યાંક અંગ્રેજોના મૂળિયા અને ભાષાના મૂળિયા અહીં રહી ગયા. પણ નોકરી પ્રાપ્ત કરવા માટે આજે જે money is the key of honey, એટલે જે નોકરી મૂલ્ય પ્રાપ્ત કરવા માટે જે આજે જે ભાષાનો જે રીતે અંગ્રેજી તરફ લોકો વળ્યા છે એ માટે નવી શિક્ષણ નીતિ જે માનનીય વડાપ્રધાનશ્રીએ પ્રયોજી છે અને સ્પોન્સર કરી છે, એમાં માતૃભાષાના અસ્તિત્વની વાત કરી છે. એટલે આવનારા સમયમાં તમામ અભ્યાસક્રમો માતૃભાષાના માધ્યમથી થાય અને વિદ્યાર્થીઓ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય કારકિર્દી નિર્માણ કરે તેવા આ પ્રયોગના માધ્યમથી સફળ પ્રયોગ થશે.
મળી માતૃભાષા મને ગુજરાતી. આજે ગુજરાતી ભાષા મહોત્સવ, માતૃભાષાનું વંદન, એની માટીને વંદન અને પોતાની માને વંદન. આજે સમગ્ર ગુજરાતમાં લગભગ 383થી 83થી 90 સ્થળોએ આ માતૃભાષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત BCA college Bakarwala અને ત્યાં પણ આ મહોત્સવ ઉજવાયો છે. BCA કોલેજના 150 વિદ્યાર્થીઓએ આ સમારંભમાં ભાગ લીધો. એમાં વક્તા તરીકે ડૉક્ટર સંતોષ દેવકર અને અમિત કવિ ઉપસ્થિત રહ્યા હતા. મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ વી શાહ, પૂર્વ પ્રમુખ શ્રી નવીનભાઈ મોદી તથા આરપી શાહ માનદ મંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર જયદીપભાઈ ત્રિવેદી અને સમગ્ર સ્ટાફ આ સમારંભનો લાભ લીધો અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ થયો. વિદ્યાર્થીઓએ માતૃભાષાનું મહત્વ અને તેના પ્રચાર અને પ્રસાર માટે પોતે ગમે તે કરવા માટે તૈયાર છે.